તો હલો મિત્રો, યુટ્યુબ તરફથી આ ટાઈપનો મેલ આવ્યો છે અને દરેક YouTuberને આવે છે. તો આ ઈમેલ શેના માટે આવે છે એની સંપૂર્ણ માહિતી તમને મિત્રો સમજાવવાનું છું, કારણ કે ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. ઘણા લોકો એવા છે જેમને મિત્રો ખબર જ નથી પડતી, તો કોઈ પણ મેલ આવે તો મિત્રો ટેન્શનમાં આવી જશે કે મેલ શેના માટે આવેલો છે, શું કહેવા માગે છે. તો એના માટે મિત્રો આ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. આ આપણી ચેનલની અંદર મેલ આવેલો છે અને જેટલા પણ YouTuber છે એમને દરેકને આ મેલ આવેલો છે, પણ ટેન્શન લેવાની જરૂર નથી. વિડીયો જુઓ શું કહેવા માગે છે મેલ અને આ મેલ છે શેના માટે આવ્યો છે અને કોને કોને આવી શકે છે એની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયોમાં સમજાવવાનું છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો આપણી ચેનલની અંદર મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબની અંદર ટોટલ માહિતીની ખબર પડે ને એવી દરેક માહિતી મેં તમને શીખવાડવાની પૂરી કોશિશ જરૂર કરી છે મિત્રો. તો ખાસ વિડીયોમાં ધ્યાન આપો અને વધુ કોઈ પણ તમારે માહિતી જુએ ને તો દરેક માહિતીના મિત્રો વિડીયો આપણી ચેનલમાંથી મેં ગુજરાતીમાં બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. 1000થી મિત્રો વધુ વિડીયો અપલોડ કરેલા છે યુટ્યુબ ચેનલને લગતા ટોટલ વિડીયો. અને હા, બીજું કે જે યુટ્યુબની નોલેજની માહિતી જેટલી પણ મારી પાસે છે ને એટલી દરેક નોલેજની મેં વિડીયો બનાવેલી છે અને જે નોલેજની મિત્રો મને ખુદને પણ નથી ખબર એની પણ મિત્રો મેં વિડીયો બનાવેલી નથી, કારણ કે જેની નોલેજ આપણને ખુદને ના હોય એની વિડીયો બનાવવી યોગ્ય નથી. કારણ કે હું વિડીયો 100% બીજાની જોઈને બનાવી લઉં, પણ તમે મને પ્રશ્ન કરો કે આનો મતલબ શું થાય તો એ તો મને મિત્રો ખબર પણ ના હોય. એટલે જે નોલેજ મારી પાસે છે ને એ દરેક વિડીયો મેં બનાવવાની કોશિશ કરેલી છે અને દરેક વિડીયો મેં બનાવેલી છે અને જે નોલેજ મને નથી એ વિડીયો મેં નથી બનાવેલી. તો ચલો વિડીયોને આપણે શરૂઆત કરીએ કે આ મેલ આવ્યો છે તો કોને આવી શકે છે, મેલથી આપણને શું ફાયદો થાય છે, મેલ શેના માટે આવેલો છે, બધી જ માહિતી તમને સમજાવવાનું છું. વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. તો આ મેલ મિત્રો છે ને પહેલી વાત તો જો ટેકનીકલ જય ગોગાનો આપણે એપ્રિલ મહિનાનું, અને અહીંયા મિત્રો એક ઓપ્શન લખેલું છે Technical Jay Goga your have how to channel date and last month. મતલબ આ જે ચેનલ છે ને આ જે મેલ એ તમને એ કહેવા માગે છે કે જે એપ્રિલ મહિનાની અંદર તમને વ્યૂઝ મળેલા છે, સબસ્ક્રાઈબ જો અને વ્યૂઝ આ બધું અને જે વોચ મિનિટ તમને મળ્યા છે અહીંયા એ તમને અહીંયા દેખાડે છે. તો લાસ્ટ મંથ મિત્રો આજેથી કરીને લાસ્ટ મંથની અંદર તમને જ્યારે મેલ આવે ને તો મેલ એના માટે આવે છે કે લાસ્ટ મંથની જેથી મિત્રો તમને મેલ એના પાછલા મહિનાની અંદર તમને એક મહિનાની અંદર કેટલા વ્યૂઝ મળ્યા છે, કેટલા સબસ્ક્રાઈબ મળ્યા છે અને કેટલું મતલબ અહીંયા વોચ મિનિટ મળી છે. તો આ ત્રણ ફીચર તમને જોવા મળે છે. તો પહેલી વાત તો મિત્રો જોવાય અને સબસ્ક્રાઈબ 525 મળ્યા છે તમને 28 દિવસની અંદર. વ્યૂઝ કેટલા મળ્યા છે 2,05,000.
અને વોચ મિનિટ કેટલી મળી છે? 52,000. તો મિત્રો, આ જે છે મેલ કોને કોને આવી શકે છે, એનાથી આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ છે કે આ મેલ કેમ આવે છે, શેના માટે આવે છે એ તમને કીધું. આ મેલ મિત્રો દરેક YouTuberને આવશે. જેટલા પણ યુટ્યુબર છે એમને દરેકને આ મેલ આવે છે અને આ મેલ મિત્રો છે ને દર મહિને દરેક લોકોને આવે છે. ટેન્શન કોઈ લેવાની જરૂર નથી, ખાલી તમને જાણ કરે છે કે આ મહિનાની અંદર તમને આટલા વ્યૂઝ મળ્યા, આટલા સબસ્ક્રાઈબ મળ્યા અથવા આટલી લાઇકો મળી. તો આ બધી માહિતી મિત્રો એના માટે આપેલી હોય છે, કોઈ ટેન્શન જેવું હોતું નથી. જેટલા પણ સબસ્ક્રાઈબ મિત્રો છે, જેટલા યુટ્યુબર છે ને એમને દરેકને આ મેલ આવે છે અને જે તમે તારીખ જે આ મેલ આવ્યો છે ને આવતી એ જ તારીખે તમને ફરીથી આ મેલ આવશે. તો અહીંયા હું જુઓ, અહીંયા જેટલા પણ અમને મેલ આવેલા છે તો અહીંયા થોડાક એક મહિના પાછળ જશું ને તો એનો ફરીથી પણ અહીંયા મેલ આવેલો હોય છે. તમારે ચેક કરી લેવાનો, જેટલા પણ મેલ આવેલા હશે ને તમને આવી રીતે જોવા અહીંયાથી મળી રહેશે. તો કોઈ ટેન્શન જેવું મિત્રો છે નહીં, કારણ કે ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય મિત્રો, કારણ કે જે લોકોને ખબર પડે છે એમને કોઈ ટેન્શન મિત્રો છે જ નહીં. પણ ઘણા આપણા ગુજરાતી લોકો એવા પણ છે જેમને કોઈ હેલ્પ નથી કરતું અને કોઈને ખબર નથી પડતી, અને ઘણા યુટ્યુબર છે પણ મિત્રો માહિતી પૂરી આપણી ગુજરાતીની ટાઈપ કોઈ લોકો નથી આપી શકતું. કારણ કે હું જે આપું છું મિત્રો યુટ્યુબની જે પણ માહિતી મારી પાસે છે તમને દરેક લોકોને પૂરી આપવાની કોશિશ કરું, આપણા દરેક ગુજરાતી લોકોને કંઈક ખબર પડે. કારણ કે યુટ્યુબ એક વસ્તુ એવું છે કે યુટ્યુબની અંદર છે ને મહેનત કરો 100%, એની અંદર તમને સફળતા મળે છે. પણ અમુક અમુક બાબતો એવી છે કે જેની તમારે ધ્યાન રાખવી પણ જરૂરી છે. અને મિત્રો અમુક બાબતો એવી છે મિત્રો કે જેની અંદર કોઈ ટેન્શન લેવાની પણ જરૂર નથી હોતી. એટલે મિત્રો યુટ્યુબની અંદર છે ને દરેક માહિતીની આપણને ખબર હોવી જોઈએ. અને આપણી ચેનલની અંદર મેં એવી વિડીયો બનાવેલી છે કે જેની અંદર દરેક માહિતીના મેં વિડીયો બનાવેલા છે કે તમારી ચેનલની અંદર આવનારા સમયની અંદર કોઈ પ્રોબ્લેમ આવે કે ના આવે, કઈ રીતે પ્રોબ્લેમ આવે, કઈ રીતે આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી પણ ગઈ છે તો એનું સોલ્યુશન કઈ રીતે કરી શકીએ, એની બધી માહિતી મેં આપણી ચેનલની અંદર બનાવવાની વિડીયો પૂરી કોશિશ કરેલી છે. અને જે નોલેજની મેં વિડીયો બનાવેલી છે મિત્રો, આપણે કોઈની વિડીયોની કોપી નથી કરતા. મારો 3 વર્ષનો અનુભવ છે એ જ હું તમને તમારી સાથે શેર કરું છું. આપણે કોઈ વિડીયોની ક્યારેય કોપી નથી, કારણ કે કોપી કરીએ કોઈની વિડીયો જોઈને હું વિડીયો બનાવી પણ લઉં, પણ કદાચ તમે મને પ્રશ્ન કરો કે આનો મતલબ શું થાય છે, કારણ કે મને ખબર જ નથી, તો હું તમને જવાબ શું દેવાનો છું. એટલે જે મારી ખુદની નોલેજ છે ને તમારી સામે શેર કરું છું. વધુ કોઈ પણ માહિતી જુએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં મેં બનાવેલા છે, તમે જઈને ચેક કરી લેજો. અને જો તમને વિડીયો ગમે ને તો જ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ખાસ લાઇક પણ એક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરજો મિત્રો.